રાજકોટના બાર એસોસિએશનમાં વિવાદના મોટા સમાચાર સામે આવ્યા હતા કે જે રાજકોટ બાર એસોસિએશનમાં સત્તાનો દુરુપયોગ અને ગેરરીતિના ગંભીર આક્ષેપ લગાવીને એસોસિએશનના સેક્રેટરી સંદીપ વેકરિયાએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. સેક્રેટરી પદ પરથી સંદીપ વેકરિયાએ રાજીનામું આપતા બાર એસોસિએશનમાં ખળભળાટ મચી જવા પામ્યું છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. રાજકોટ બાર એસોસિએશનના સેક્રેટરી સંદીપ વેકરિયાના રાજીનામાથી બાર એસોસિએશનના વકીલોએ નારાજગી વ્યક્ત કરી છે, કારણ કે બાર એસોસિએશન મનમાની કરતું હોય તેવું વકીલો દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સંદીપ વેકરિયાની કામગીરી ખૂબ સારી હોવાનું વકીલો કહી રહ્યા છે, ત્યારે સંદીપ વેકરિયા સાથે અન્યાય થતો હોવાના પણ વકીલો આક્ષેપ કરી રહ્યા છે. બહારના કોઈ પણ કામમાં સંદીપ વેકરિયાને પૂછવામાં નહોતું આવતું તેવું વકીલો કહી રહ્યા છે અને ખાસ કરીને જે બાર એસોસિએશનના નિર્ણયો હોય છે તે બહારના વ્યક્તિઓ લેતા હોય તેવું લાગી રહ્યું છે તેવા આક્ષેપો વકીલો કરી રહ્યા છે. શું કહી રહ્યા છે વકીલો તેના પર નજર કરીએ.
પિયુષ શાહ.
પિયુષભાઈ, ઘણા વર્ષોથી આપ વકીલાત કરતા આવો છો અને રાજકોટમાં સારી એવી નામના વકીલાત તરીકે આપની છે. શું કહેશો, જે સંદીપભાઈ રાજીનામું આપવું પડ્યું, આ કેટલું?
એટલે રાજકોટ બારનો જે આ રાજીનામું સેક્રેટરી આપવાનું ફરજ પડી છે, એટલે રાજકોટ બાર માટે કાળો દિવસ કહેવાય અને ખૂબ જ દુઃખદ બાબત છે. સંદીપ એક બારને સમર્પિત માણસ હતો. અત્યાર સુધીની જેટલી ચૂંટણી લડ્યો એમાં લોકો બધા વકીલોએ એને મતો આપેલા છે અને એનું કામગીરી ખૂબ જ સારી છે. પણ જ્યારે સેક્રેટરી તરીકે ચૂંટાણા ત્યાર પછી જે બહારના હોદ્દેદારોનું એની સાથેનું વર્તન હતું, એના પત્ર મુજબ એ પત્રથી એનું વર્તન જે સેક્રેટરી તરીકે એની કોઈ કામગીરી કરવા નથી દીધી, એને કોઈ અડધૂત કર્યો છે, એના માટે એને પોતાની સ્વેચ્છાએ રાજીનામું આપેલું છે અને એ બહુ દુઃખદ બાબત છે.
બાર એસોસિએશનમાં આ રીતનું રાજકારણ કેટલું?
રાજકારણ તો નથી આમાં. રાજકારણ એવું છે કે એ લોકો આ જે બોડી ચૂંટાણી છે એમાં સંદીપ સામેની પેનલમાંથી લડ્યો હતો. બહારની અત્યાર સુધીની પ્રથા એવી છે કે કોઈ પણ બોડીમાંથી કોઈ પણ ઉમેદવારો લડતા હોય, જ્યારે જીતી જાય પછી બધા એક થઈને સાથે મળીને કામ કરતા હોય છે. આ આ બોડીએ છે ને જે સંદીપ છે એ સામેની પેનલમાંથી જીતેલો છે, એટલે એને એને કોઈ કામગીરી આપતા જ નહોતા. અને સેક્રેટરી એટલે કી પોસ્ટ કહેવાય, અને સેક્રેટરી મંજૂરી વગર કોઈ મિટિંગનો આયોજન ન થઈ શકે, એજન્ડા ન બહાર પડી શકાય. આ બધી જે બહારના નિયમો છે એ નિયમોનો સદંતર ભંગ કર્યો અને એના માટે એનો આત્મા દુભાયો કે મારી પાસે જો તમે કામ જ ન માગતા હોય તો મારે શું કામ રહેવું જોઈએ, અને એને સ્વેચ્છાએ એનું રાજીનામું આપ્યું છે. બહુ દુઃખદ બાબત છે.
લાગે છે કે સંદીપભાઈ દબાણમાં આવીને આ રાજીનામું આપ્યું?
ના ના, સંદીપભાઈને કોઈ દબાણ નહોતું. સંદીપ એવો દબાય એવો માણસ જ નથી. એને એની જે સતત અવગણના થતી હતી, એનો પત્રમાં પણ એવું છે, અને અમુક લોકોનું જે ઇન્ટરફિયરન્સ હતું, મિટિંગોમાં બહારના માણસો બેસે, એના પત્ર મુજબ મિટિંગોના બહારમાં માણસો બેસે, બીજા કોઈ નિર્ણયો લે, મેમ્બરને કંઈ જાણ ન કરે કોઈ વસ્તુની, અને સેક્રેટરી તરીકેની જે કી પોસ્ટ ઉપર છે એને જો કંઈ ખબર ન પડતી હોય કે આ લોકો શું કરે છે, તો એવી એને એવું લાગ્યું હશે કે મારે આવી આવી રીતે કામ નથી કરવું, એટલે એને બહુ યોગ્ય નિર્ણય લીધો છે.
મારું નામ ધવલ પડિયા.
કેટલા વર્ષથી વકીલાત કરો છો?
હું બે હજાર નવથી એપ્રોક્સ ચૌદ પંદર વર્ષ થઈ ગયા મને રાજકોટ બારનો સભ્ય છું અને સતત પ્રેક્ટિસ કરું છું.
શું કહેશો, જે રીતના સંદીપભાઈ રાજીનામું આપ્યું, આની કામગીરી કેવી હતી?
સંદીપભાઈ રાજીનામું આપ્યું એ એના વિશે એમને વધારે નોલેજ હશે, પણ એમની કામગીરી બાબતે વાત કરું તો એમની કામગીરી પહેલેથી જ્યારથી રાજકોટ બાર એસોસિએશન જોડાયેલા, હું બે હજાર પંદરથી થોડો ઘણો સક્રિય થયો ચૂંટણી બાબતે, ત્યારથી હું જોતો આવું છું કે એમની સ્પષ્ટ વક્તા છે. જ્યારે જ્યારે જે જે કામ એને સોંપવામાં આવ્યું અને જ્યારે જ્યારે એને લોકોએ વકીલ મંડળે એને મત આપીને એને કોઈ પણ હોદ્દા ઉપર ચૂંટ્યા તો ત્યારે દરેક વખતે એમને કામગીરી કરેલી છે. ખાસ એને લાઇબ્રેરીમાં બહુ સારું વર્ક કર્યું છે. જે તે સમયે જે જૂની કોર્ટ હતી તે લાઇબ્રેરીનું એસ્ટાબ્લિશમેન્ટ કરવામાં ઉપરાંત કોમ્પ્યુટરાઇઝ ડિજિટલ કરવા માટે પણ એમને ખૂબ ફાળો આપ્યો છે. સાથોસાથ અહીંયા જ્યારે નવી કોર્ટમાં લાઇબ્રેરી ટ્રાન્સફર થઈ ત્યારે પણ એમને બહુ સારી કામગીરી કરેલી છે અને પોતે જાતે સ્પષ્ટ વક્તા છે પહેલે.
તમારા મતે સંદીપભાઈએ રાજીનામું આપવું જોઈએ?
એ હું ન કહી શકું, એ એનો અંગત પ્રશ્ન છે.
મારું નામ હર્ષિલ પિયુષભાઈ શાહ છે, એડવોકેટ છું.
કેટલા ટાઈમથી તમે વકીલાત કરો છો?
હું પંદર વર્ષથી વકીલાત કરું છું.
શું કહેશો, જે સંદીપભાઈ વેકરિયાએ રાજીનામું આપ્યું છે સેક્રેટરી પદેથી, તેમની
રાજકોટ બારનું રાજકારણ ખૂબ કથળતું જાય છે. અહીંયા અમારે આટલા વર્ષોથી ચૂંટણી પછી બધા જ બધું ભૂલી અને સાથે મળીને કામ કરતા હોય છે, પણ આ વખતે સંદીપભાઈ જે નિષ્પક્ષ ઉમેદવાર કહેવાય, જે બધાને સાથે ચાલીને બાર માટે બારના હિતમાં કાર્યરત રહે છે હંમેશા, તેવા સંદીપભાઈએ જો રાજીનામું દેવું પડે અમારા માટે ખૂબ દુઃખની વાત છે. બહુ સારી વ્યક્તિ, અમે આજે એને રાજીનામું દેવું પડ્યું. આ કઈ હદનું રાજકારણ હશે અમને સમજાતું નથી. સેક્રેટરી પદ જે મહત્વનું પદ કહેવાય, આવા પદની વ્યક્તિને રાજીનામું દેવું પડ્યું કે પ્રમુખ ઉપપ્રમુખ છે એ એમનું કાંઈ સાંભળતા નથી, કાંઈ સમજતા નથી. એમના જે મેસેજ જે ફોરવર્ડ થયા છે કે મને કોઈ કંઈ કહેતું જ નહોતું, તો આ કઈ હદનું રાજકારણ ચાલે છે તે સમજાતું નથી. અમને બહુ દુઃખ છે કે સંદીપભાઈ જેવી સારી વ્યક્તિનું અમને જે નેતૃત્વ મળ્યું હતું એ અત્યારે રાજીનામું આપી આપવું પડ્યું છે એમને.
તમારા મતે સંદીપભાઈ રાજીનામું આપવું?
ચોક્કસ આ પ્રકારની જ્યારે કામગીરી રાજકોટ બારની ટીમ કરતી હોય, કોઈ પણ પ્રકારનું જો સેક્રેટરી જેવા ઉમેદવારને પણ કોઈ એને માહિતી ન આપે, એને કોઈ કામ કરવા ન દે, એને બધી જ રીતે હેરાન કરવામાં આવે, એને કોકને કંઈક કામ કરવું હોય તો એને છૂટથી કામ કરવા દેવું જોઈએ. ત્યારે આ ભાઈને દબાવવામાં આવે છે, સંદીપભાઈને. કેટલું દબાણ હશે કે એને રાજીનામું દેવું પડ્યું. બાકી હું સંદીપભાઈને ઓળખું છું ત્યાં સુધી એ પોતાની જવાબદારીમાંથી, ફરજમાંથી ક્યારેય પાછા નથી જતા, પણ એને પાછું નીકળવું પડ્યું. શું કામ? તો આ જે પ્રમુખ ઉપપ્રમુખની જે કામગીરી છે એ ખૂબ નબળી કામગીરી કહેવાય એવું મારું માનવું છે. બધાને સાથે લઈને ચાલવું જોઈએ, ચૂંટણી પછી બધું ભૂલી જવું જોઈએ. છતાં ખૂબ નિમ્ન કક્ષાની આ રાજનીતિ ચાલી રહી છે. બાકી અમારા વકીલોમાં પહેલાં આવું ક્યારેય હતું નહીં. આ આટલા વર્ષોમાં પહેલું રાજીનામું આવી રીતે કોઈ આપ્યું છે એવું મને માહિતી છે.
અશ્વિન ગોસાઈ, એડવોકેટ, પચીસેક વર્ષથી વકીલાત કરું છું અને વિશ્વ હિન્દુ પરિષદ લીગલ સેલનો આખા જિલ્લાનો સંયોજક છું.
અ, કેટલા વર્ષથી તમે વકીલાત કરો છો? અ, શું કહેશો, જે સંદીપભાઈએ રાજીનામું આપવું પડ્યું, અ, કેવી કામગીરી હતી આ સંદીપભાઈની?
પહેલાં તો આખા રાજકોટ બારની આટલા વર્ષના ઇતિહાસમાં ખૂબ જ દુઃખદ ઘટના છે. સંદીપભાઈ જેવા નિષ્ઠાવાન વ્યક્તિ કે હોદ્દેદાર હોય કે ન હોય, હંમેશા બહારના કામ માટે સતત ને સતત પ્રયત્નશીલ અને કામગીરી કરતા એવા વ્યક્તિએ જ્યારે રાજીનામું આપવાની ફરજ પડી એ ખૂબ જ દુઃખદ ઘટના છે. સંદીપભાઈ ક્યારેય આવો વિચાર પણ ન કરે રાજીનામાનો, પણ એવું અંદર શું બન્યું કે જે સંદીપભાઈએ રાજીનામું આપવું પડ્યું? આવા કર્તવ્યનિષ્ઠ અને કર્મનિષ્ઠ જો વ્યક્તિએ રાજીનામું આપવું પડે તો શરમજનક આ ઘટના છે.
મારું નામ છે ડૉક્ટર જિજ્ઞેશ જોશી, એડવોકેટ, પૂર્વ સેક્રેટરી, રાજકોટ બાર એસોસિએશન.
અ, તમે જે હોદ્દા ઉપર છો તે જ હોદ્દા ઉપર સંદીપભાઈ હતા અને સંદીપભાઈ રાજીનામું આપ્યું, આ મુદ્દાને તમે કઈ રીતના છો?
ઘણી વખત એક સક્રિય માણસ જ્યારે કામ કરતો હોય અને ઘણા વર્ષોથી કામ કરતો હોય અને નિષ્ઠાવાન માણસ જ્યારે કામ કરતો હોય ત્યારે સમાજમાં ઘણા બધા લોકો એવા હોય છે કે જેમને એ પસંદ નથી આવતું, માટે એ માણસને ડિમોરલાઇઝ કરવા માટે સતત એની અવગણના કરવામાં આવે. અવગણના શું કામ એને કરવામાં આવે કે જો એ પોતાનું મંતવ્ય મિટિંગની અંદર ચોક્કસપણે રજૂ કરશે તો પોતાના ધારેલા કામો, પોતાના ધારેલા હિતો, બહારના બોડીના અન્ય લોકોની સાથે સંકળાયેલા કામો નહીં કરી શકે એવા ડરના કારણે તેની અવગણના કરવામાં આવતી. મારી સાથે પણ થયું છે. હું જ્યારે લડ્યો ત્યારે પેનલ આખી બીજી ટીમની હોય, હું એકલો જીત્યો હોય અથવા અમે બે જણા જીત્યા હોય, ત્રણ જણા જીત્યા હોય, પણ આ પરિસ્થિતિની પરાકાષ્ઠા ત્યારે પહોંચી ગઈ કે જે લોકો બારમાં ચૂંટાયેલા નથી અને બારને કેવી રીતે કામ કરવું એવા ઠરાવો પહેલેથી લખીને આપે, પોતાની મરજી મુજબ આખું વર્ષ બાર ચલાવવું તેવી મહત્વાકાંક્ષા સાથે પ્રમુખ ઉપપ્રમુખના હોદ્દાનો દુરુપયોગ કરે અને યેન કેન પ્રકારે પોતાના જે હિતો હોય એને જાળવવાના પ્રયત્નોના ભાગરૂપે સંદીપ જેવા નિષ્ઠાવાન અને પ્રમાણિક વ્યક્તિને રાજીનામું આપવાની ફરજ પાડે તે અત્યંત દુઃખદ બાબત છે.
એડવોકેટ જીતેશ ખંભાળિયા.
અ, કેટલા વર્ષથી આપ વકીલાત કરો છો?
હું છેલ્લા પાંચ વર્ષથી વકીલાત કરું છું રાજકોટ કોર્ટની અંદર.
અ, જે સંદીપભાઈ રાજીનામું આપ્યું, આ કેટલી યોગ્ય બાબત?
ખરેખર અયોગ્ય બાબત કહેવાય અને બહુ દુઃખદ બાબત કહેવાય કે સંદીપભાઈ આવી રીતના રાજીનામું અચાનક જ આપી દીધું છે. એક બાર માટે બી ઝટકો કહેવાય અને બારની અંદર સંદીપભાઈની ખોટ હર હંમેશ માટે રહેશે.
અ, કેવા કામો કર્યા છે સંદીપભાઈ બાર?
સંદીપભાઈના કામો જોવા જઈએ તો હર વખતે સંદીપભાઈ એ અમારી કોઈ પણ જુનિયરની નાની નાની બાબતો હોય, કોઈ પણ નાની રજૂઆત હોય તો એ બાબતે બધી જગ્યાએ સંદીપભાઈ સાથે રહ્યા છે. એકેય બાબત એવી નથી કે સંદીપભાઈ સાથે નથી રહ્યા. ટેબલનો વિવાદ હોય કે કોઈ પણ બાબતના વિવાદો હોય, એને સોલ્યુશન કરવા માટે સંદીપભાઈ હર હંમેશ અમારી સાથે રહ્યા છે.
સંદીપભાઈ જેવા વ્યક્તિએ રાજીનામું આપવું પડે, બાર એસોસિએશન માટે આ કેટલું અ, કેવો દિવસ કહેવાય?
ખરેખર આ યોગ્ય ના કહેવાય. ખરેખર તો સંદીપભાઈ જેવા વ્યક્તિઓ બાર એસોસિએશનની અંદર ના હોવાનું એક ખોટ કહેવાય અને તે યોગ્ય બી ના કહેવાય.
મારું નામ એડવોકેટ ચિરાગ સંચાણીયા છે.
અ, શું કહેશો ચિરાગભાઈ, જે સંદીપભાઈ રાજીનામું આપ્યું, સંદીપભાઈ યુવા વકીલોને કેવો સપોર્ટ?
સંદીપભાઈ વેકરિયાજી લાઇબ્રેરીમાં સેક્રેટરી હતા, તે અમારી બધી રીતના હેલ્પ કરતા. જે નાના મોટી અમારું કામકાજ હોય એ બધું તાત્કાલિક અમને પૂરું કરાવી દેતા. અને જે એમને રાજીનામું આપ્યું છે તે તેનાથી અમને ઘણી તકલીફ પડશે અને આગળ જતા અમારે કોઈ બી કામ હોય જે તાત્કાલિક થઈ જતા એ અમારે તાત્કાલિક ધોરણે હવે નહીં થાય, એ અમને એક દુઃખની એક વાત છે અમારા માટે.
વકીલો ઘણા બધા આક્ષેપ કરી રહ્યા છે. સંદીપ વેકરિયાનું જે રાજીનામું છે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. બાર એસોસિએશનની કામગીરી પણ શંકામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે સવાલો ઉઠી રહ્યા છે. તમને શું લાગી રહ્યું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.